અમદાવાદ શહેરમાં ઠંડીનો ચમકારો. અમદાવાદ શહેરમાં લોકો ઠંડીથી ઠૂંઠવાયા. રિવરફ્રન્ટ પર ધુમ્મસનો માહોલ. પાછલા વર્ષ કરતા આ વર્ષે ડિસેમ્બરમાં ઠંડી થોડીક ઓછી છે. અમદાવાદ શહેરમાં ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે, પરંતુ ગત વર્ષ કરતા આ વર્ષે ઠંડી થોડી ઓછી છે. અમદાવાદ શહેરમાં લોકો ઠંડીથી ઠૂંઠવાયા છે. રિવરફ્રન્ટ પર ધુમ્મસનો માહોલ જોવા મળ્યો હતો. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ સમગ્ર અમદાવાદની અંદર જોવા મળ્યું હતું. અમદાવાદ શહેરમાં ઠંડીનો ચમકારો અનુભવાયો છે.
ક્રિસમસ બાદ શહેરમાં ઠંડીનો થોડોક અનુભવ થઈ રહ્યો છે અને વહેલી સવારે શહેરમાં ધુમ્મસનો અનુભવ પણ થઈ રહ્યો છે. ધુમ્મસમય વાતાવરણ છવાઈ રહ્યું છે. અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં હાલ હું ઉપસ્થિત છું અને અહીં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે વહેલી સવારે જે ધુમ્મસનો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે શિયાળામાં ઝાકળ જેવો અનુભવ થતો જ હોય છે અને હાલ એ જ પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. જો કે દર વર્ષે ડિસેમ્બરમાં જેટલું તાપમાન ઓછું થાય છે, જેટલી ઠંડીનો અનુભવ થાય છે, એટલો આ વખતે નથી થયો. તેનું એક કારણ એ પણ છે કે આ મહિનામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હતી, વાદળછાયું વાતાવરણ રહેતું હતું. એના કારણે જે દિવસનું તાપમાન છે એ લઘુત્તમ તાપમાન ઘટતું હતું, પરંતુ તેની સામે જે ઠંડીનો પારો જેટલો ગગડવો જોઈએ તેટલો નહોતો ગગડ્યો અને એના જ કારણે ઠંડીનો ઓછો અનુભવ થયો. હવામાન વિભાગની આગાહી મુજબ 2 દિવસ બાદ ઠંડીથી હાલ જે ઠંડી છે તેમાં પણ ઘટાડો થશે અને જે તાપમાન છે તે ઊંચું જશે, પરંતુ હાલ 1 કે 2 દિવસ સુધી તાપમાનમાં કોઈ પણ ફેરફાર નોંધાવાની શક્યતા નથી. બીજી તરફ આ સમયનો લોકો સદુપયોગ પણ કરતા જોવા મળી રહ્યા છે. રિવરફ્રન્ટ વિસ્તારમાં લોકો એક્સરસાઇઝ કરવા માટે આવી રહ્યા છે, પહોંચી રહ્યા છે અને સાથે જ ઠંડીનો અનુભવ પણ કરી રહ્યા છે. જોકે આગામી સમયમાં જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતમાં ઠંડીનો અનુભવ થતો હોય છે અને એ જ પ્રકારની ઠંડીનો અનુભવ વર્તાય તે પ્રકારની પણ શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ મગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.